જય સિયારામ, જય હનુમાન. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું એકવાર ફરીથી હું સ્વાગત કરું છું. અને જેમ કે ત્રેવીસ તારીખે મંગળવારે હનુમાન જન્મોત્સવ અથવા તો આપણે ગુજરાતમાં જેને હનુમાન જયંતિ કહીએ છીએ એ છે. હવે એ દિવસે સંધ્યાકાળના સમયે પીપળાના ઝાડની નીચે હનુમાનજી માટે, હનુમાનજીને પ્રસન્ન કરવા, શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે અને પિતૃ કૃપા પ્રાપ્તિ માટે ફક્ત નાનકડા આ ઉપાય કરજો. કયા ઉપાય આજે સત્સંગના માધ્યમથી હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ત્રેવીસ તારીખે હનુમાન જયંતિ અથવા હનુમાન જન્મોત્સવની સંધ્યાકાળે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો એક દીવો કરવાનો અને ત્યાં જ બેસીને શક્ય હોય તો હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો એક પાઠ, ઓછામાં ઓછો કહું છું, વધારે કરવું હોય તો તો વધુ ઉત્તમ છે. તમે વધારે પાઠ કરી શકતા હોય, અગિયાર એક જેવા પાઠ તો વધારે સારું, પણ ઓછામાં ઓછો એક પાઠ અવશ્ય કરવો અને સંધ્યાકાળે સરસવના તેલનો દીવો અર્પણ કરવો. જ્યારે હનુમાન ચાલીસાનો તમે પાઠ કરો ત્યારે પીપળાના ઝાડને અવશ્ય પ્રાર્થના કરવાની કે તમારી અંદર વસતા બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવતાઓ જે પ્રસન્ન થાય, શનિદેવની પૂર્ણ મને કૃપા પ્રાપ્ત થાય. શનિદેવની જો કદાચ તમારી કુંડલીમાં કોઈ કુપિત દ્રષ્ટિ હોય, એટલે કે શનિ ખરાબ હોય, સાડાસાતી ચાલતી હોય, પનોતી ચાલતી હોય, તો એ શાંત થાય, શનિ કૃપા પ્રાપ્ત થાય એટલા માટે. બીજા નંબરમાં કે સર્વ પિતૃ, એટલે કે કોઈ પિતૃઓની કૃપા પ્રાપ્ત ન થઈ હોય ને પિતૃ પીડાના લીધે તમે જો દુઃખી થતા હોય તો પિતૃ કૃપા પ્રાપ્તિ માટે અને મૂળ રૂપે હવે જે હનુમાન જયંતિમાં હનુમાનજીની કૃપા પ્રાપ્તિ માટે જે કાર્ય કરવાનું છે એ કાર્ય એવું છે, મૂળ રૂપે પીપળાના ઝાડનું એક પાન લેવાનું, એ પાનની ઉપર ચંદનથી શ્રી રામ લખવાનું અને એ શ્રી રામ લખીને પીપળાના ઝાડની નીચે જ ગમે તે જગ્યાએ જ્યાં તમે દીવો કરો એ દીવાની બાજુમાં અવશ્ય એ પાન અર્પણ કરવાનું પીપળાના ઝાડને. જેવું તમે એ શ્રી રામ લખેલું નામવાળું પીપળાનું પાન પીપળાના ઝાડને અર્પણ કરશો એટલે કે એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેટલા પણ દેવતાઓ પીપળામાં વસતા હોય એમને શ્રી રામ નામ અર્પણ થાય એટલે બધા જ દેવતાઓ પ્રસન્ન થાય ને બધા જ દેવતાઓ પ્રસન્ન થાય તો બધા દેવોની કૃપા પ્રાપ્ત થાય ને બધા દેવોની કૃપા પ્રાપ્ત થાય તો પછી ગ્રહ નડતર હોય કે ભૂત પ્રેત પિશાચ આદિ નડતર હોય અથવા તો શનિદેવની કોઈ નડતર, શનિદેવનું કોઈ નડતર હોય અથવા તો કુંડલીમાં કોઈ એવા ખરાબ દોષો હોય એ બધા જ તત્કાળ નષ્ટ થઈ જશે. અને જે રીતે મેં કીધું કે હનુમાન ચાલીસાનો એક અથવા તો અગિયાર પાઠ કરવા, એ જ રીતે તમે ચાહો તો પીપળાના ઝાડ નીચે બેસીને સરસવના તેલનો દીવો કરીને શ્રીરામ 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 પણ યથાશક્તિવાર મંત્ર જાપ કરી શકો છો. અને અવશ્ય આ સંધ્યાકાળે કરજો, જેથી કરીને સંધ્યાકાળમાં ઉદિત થતી જે આસુરી શક્તિઓ હોય છે, જે સૂર્ય અસ્ત થયા પછી જાગૃત થતી હોય છે, તો એ બધી જ શક્તિઓ તમારાથી દૂર રહેશે, તમારું તમારા પરિવારનું રક્ષણ કરશે અને પિતૃઓથી માંડીને દેવી દેવતાઓની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરાવશે. આ એક નાનકડો ઉપાય છે, એ અવશ્ય તમે ચાહો તો કરી શકો છો. ત્રેવીસ એપ્રિલ મંગળવાર સંધ્યાકાળના સમયે પીપળાના ઝાડ નીચે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ૐ ગણેશ, જય સિયારામ, જય હનુમાન.